કચ્છની પ્રજા નિરોગી રહે તે હેતુથી લેવા પટેલ સમાજ દ્વારા મેઘા મેડિકલ કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવેલ, ત્યારે માનવ સેવા માટે વાડાસર ગામના જયંતિભાઈ વેકરિયા દર્દીઓને મદદ કરવા પહોંચ્યા.
મારું નામ વેકરિયા જયંતિલાલ મંજી, ગામ વાડાસરથી હું આવી રહ્યો છું અને હું અહીંયા હેલ્પ માટે જ આજે આવ્યો હતો. હું કોઈ સ્વયંસેવક નથી, પણ એમ જ સહેજે મનથી એવું થયું કે હાલો કોઈક દર્દીને હેલ્પ કરશું ત્યાં કને, એ માટે આવ્યો હતો. અને આ ભુજ કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા એક મેઘા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, નિઃશુલ્ક કરેલું છે. એના માટે આજે કેમ્પની તપાસણી કરવામાં આવશે. ત્યાર પછી જેવા જેવા દર્દીઓ હશે એને ટાઈમ ટેબલ આપી અને એમને ત્યાં હોસ્પિટલ બોલાવશે અને ફ્રી ઓફમાં એમનું ટ્રાન્સપ્લાન્ટ કે મોટા ઓપરેશન જેવી જે પણ દર્દીઓ હશે એને ફ્રી ખર્ચમાં આ લેવા પટેલ સમાજ દ્વારા, એના મુખ્ય દાતા છે હસુભાઈ, એના ખર્ચે આ બધું થઈ રહ્યું છે અને બહુ સાથ સરકાર મળી રહ્યો છે. અને કચ્છની પ્રજા નિરોગી રહે એના માટે આ બધું એક આયોજન કરવામાં આવ્યું છે. તો સૌ લોકોને એક મારી વિનંતી કે આપણે પોતાનું શરીર તંદુરસ્ત રાખવું હોય તો આજ પછી કે ઓર્ગેનિક પ્રોડક્ટનું યુઝ કરવા વિનંતી, જેથી કરીને પોતાનું શરીર તંદુરસ્ત રહે, ઘરમાં બીમારીઓ ના આવે, ડૉક્ટરના ખર્ચાથી બચો એ મારી ભલામણ છે. તો હું પણ એક આરસીએમ એજન્ટ, આરસીએમ ઓર્ગેનિક પ્રોડક્ટનું પણ લઈને ઘરોઘર પ્રોડક્ટની માહિતી આપું છું ને એમનું ત્યાં કને પણ માણસોને સ્વસ્થ રહેવા માટે ઓર્ગેનિક પ્રોડક્ટ એને ઘર સુધી પહોંચાડી પણ રહ્યો છું. તો આમને આમ દરેક દર્દી સ્વસ્થ રહે એવી મારી વિનંતી છે.
મારું નામ હિરાણી અમૃત કાનજી. હું નારણપર નીચલોવાસથી આવું છું અને અઢાર કિલોમીટર દૂર છે. અહીંયા ભુજની અંદર કેમ્પ રાખેલો છે, ત્યાં સારવાર માટે આવ્યા છે. મારા પપ્પાને હૃદયની, હાડકાની તકલીફ હતી, તો એને પપ્પાને લઈને આવી છું કે સારવારની અંદર અહીંયા પેશન્ટને તે બરોબર રીતના તકલીફ ના પડે એટલા માટે બેન્ચીસ પણ રાખેલી છે, બેસવા માટેની ખુરશી પણ રાખેલી છે અને સારી રીતે બધાને આવકાર આપવામાં આવ્યો છે. આ કેમ્પથી એ ફાયદો થશે કે ગરીબ આ પરિસ્થિતિ એટલી નથી તો પછી આના માટે તે પૈસા મોટ ઘણા બધા લાગે, એના અહીંયા ફ્રીમાં થઈ શકશે, એટલા માટે સારવાર ફ્રી ને સારી થઈ શકશે. સુવિધા વડીલો માટે ખુરશીની વ્યવસ્થા રાખેલી છે ને અહીંયા બધા કર્મચારી આ સેવા કરવા માટેના જે સ્ટાફ છે એ બધી પૂછા કરે છે, જગ્યા બતાવે છે કે આ વિભાગમાં જવાનું, એ બધી સુવિધા સારી કરેલી છે. લોકોને તકલીફ ના પડે એના માટે લાઇનસર બેસવાની બધી સુવિધા સારી રાખેલી છે.